અમદાવાદ નજીક આવેલા પીરાણા ગામે હઝરત ઇમામ શાહ બાવા રોઝા સંસ્થામાં દરગાહની કબરો તોડી પાડી સમથળ કરીને સમાધિઓ બનાવવાના વિવાદ બાબતે અમદાવાદ નજીક પીરાણા ગામ મુકામે આવેલ ઇમામ શાહ બાવા રોઝા સંસ્થાની જગ્યા સાત પાંચ બે હજાર ચોવીસની રાત્રિના સમયગાળામાં ઇમામ શાહ બાવા, નર અલી મોહમ્મદ શાહ બાવા, બીબી ફાતેમા અમ્મા તેમજ દરગાહના પ્રાંગણમાં આવેલ હઝરત હાજર બેગ બાબા, સૈયદ મુસ્તફા બાવા અને અન્ય સૂફી સંતોની કબરો તોડીને સમથળ કરી તેનું મૂળ સ્વરૂપ બદલીને સમાધિમાં ફેરવવાનું દુષ્કૃત્ય સંસ્થાના કચ્છી પટેલ ટ્રસ્ટ હર્ષદ પટેલ તેમજ અન્ય ટ્રસ્ટીઓને મળીને કરેલ છે. વિગતો અમને સોશિયલ મીડિયા તથા સમાચાર પત્ર ચેનલોના માધ્યમથી મળી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત શહેર ખાતે વસતા નૂરશાહી મોમીન જમાતના હજારો નૂરશાહી મોમીન મુસલમાનો માટે પીરાણાની ઇમામ શાહ બાબાની દરગાહ છસો વર્ષોથી મુસ્લિમ ધાર્મિક સ્થળ તરીકે અમારી આસ્થાની માતૃ સંસ્થા તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર છે. ઇમામ શાહ બાવા એ હઝરત નૂર શાહ બાવાના પરદાદા છે. નૂર શાહ બાવાના પિતા મુસ્તફા બાવા, તેમના પિતા નર અલી મોહમ્મદ શાહ બાવા અને તેમના પિતા ઇમામ શાહ બાવા છે. એમ નૂર શાહ બાવા એ ઇમામ શાહ બાવાના પ્રપૌત્ર છે. તેમના નામથી અમારા સમાજનું નૂરશાહી મોમીન જમાત ટ્રસ્ટ અમલમાં છે. નૂર બાવા શાહ ની દરગાહ પણ પીરાણા મુકામે ઇમામ શાહ બાવાની દરગાહની બાજુમાં જ આવેલી છે. પરંતુ પાછલા બે અઢી વર્ષ પહેલાં ઇમામ શાહના રોઝા સંસ્થાના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય કેટલાક ટ્રસ્ટીઓને મળીને ઇમામ શાહ બાવાની દરગાહને દિવાલ બનાવીને નૂર શાહ બાવાની દરગાહ, ઇમામ શાહી મસ્જિદ તથા તાજિયાનો ઇમામવાડો એક તરફ અલગ કરી દીધો છે. જે બાબતે અમે અગાઉ ત્યાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. ત્યાંના ટ્રસ્ટીઓ ઇમામ શાહ બાવા રોઝા સંસ્થામાં જે કબરો તોડીને સમાધિ બનાવવાનું કૃત્ય ત્યાંના કચ્છી પટેલ સમાજના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય લોકો દ્વારા કરવામાં આવતા સમગ્ર નૂરશાહી મોમીન જમાત તથા સમગ્ર મુસ્લિમ સમુદાયના લોકો અને ઇમામ શાહ બાવા રોઝામાં આસ્થા રાખનાર હજારો સંતપથ સંતપથી સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાય છે. તે બાબતે આપશ્રીને અમારી નમ્ર અરજ છે કે કાર્ય કરનાર સર્વે સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે. ઇમામ શાહ બાવા તેમજ અન્ય સૂફી સંતોની કબરોને તેના મૂળ સ્વરૂપમાં વહેલી તકે પાછી સ્થાપિત કરવામાં આવે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.